ઉત્તમ મૃત્યુ મળવું એ પણ સૌભાગ્યની વાત છે. જવાનું તો બધાએ જ છે. મેં પહેલા જ કહ્યું એમ, મૃત્યુને મારી નથી શકાતું, મૃત્યુને કેવલ સુધારી શકાય છે. પ્રભુ આપ કરુણામય છે, કરુણાવાન છે. ભીષ્મજી પોતાના અંતિમ સમયમાં સ્મરણ કરે છે, પ્રભુ મેં આખા જીવનમાં આપને કેટલો શ્રમ કરાવ્યો, બાણો છોડ્યા આપની તરફ, આપની પ્રતિજ્ઞાઓ તોડાવી, પણ આપે સદાય મારો વિચાર કર્યો. આપના જેવો કરુણાવાન બીજો કોણ? એ જ્યારે દ્યુત ક્રીડામાં દ્રૌપદીના ચીર ખેંચાય છે અને દ્રૌપદી બધાની આગળ હાથ ફેલાવીને રક્ષા માટે પુકાર કરે છે અને આ કહેવાતા બધા જ મોટા લોકો માથું ઝુકાવીને બેઠા, ત્યારે દ્વારિકાનો નાથ દોડતો આવી અને ચીર પૂરે છે. પ્રભુ આપ કેવા કૃપાળુ છો! એક એક અમારા જીવનની ઘટનાઓને યાદ કરીએ તો આપની કૃપાનો અનુભવ અમને થાય છે. પ્રભુ અંતિમ સમય છે અને અંતિમ સમયમાં બાજી અમારા હાથમાં નથી હોતી, તારા હાથમાં હોય છે. કારણ કે ત્યારે બુદ્ધિ ઉપર અમારો કોઈ કંટ્રોલ નથી, મન ઉપર કોઈ કંટ્રોલ નથી, મુખમાંથી શબ્દો નીકળી શકે એમ નથી, કાનમાં સંભળાતું નથી. હવે તારા હાથમાં બાજી છે કે આ મૌન બનેલા મુખમાં તારું નામ તારે મૂકવાનું છે. જો કહેતા એક ફકીર રહેતો ને અને મોટો સંત, પણ શાક વેચવાનું કામ કરે ને ઘણા લોકો એને ખોટો રૂપિયો આપી જાય, એને ખબર હોય કે આ ખોટો છે તો એ બદલામાં આપી દે. આમ ઘણા ખોટા સિક્કાઓ એને ભેગા કર્યા. આખી જિંદગી આ રીતે વ્યતીત કરીને છેલ્લી ઘડી આવી અને થયું કે હવે જવાનો સમય છે. ત્યારે પરમાત્માને પુકાર કરતા ફકીરે કહ્યું, હું જાણતો હતો કે ઘણા ખોટા સિક્કા છે, છતાંય મેં પાછા નથી વાળ્યા, બધા જ રાખી લીધા છે. હે ભગવાન, આજે તારા દરબારમાં આ એક ખોટો સિક્કો આવી રહ્યો છે, તું પાછો ન વાળતો, એનો સ્વીકાર કરી લે. એમ પ્રભુને છેલ્લે ઘડીએ પુકાર કરવાની તાકાત આપણી અંદર હોય. અમે સાચા નથી, અમે જાણીએ છીએ, પણ એ પણ જાણીએ છીએ કે તું કૃપાળુ છે, તું જીવની એ ગતિ ઉત્તમ કરવા માટે, ઉદ્ધાર કરવા માટે તું સદાય તત્પર રહે છે. અમને ખબર છે તું હિસાબ કરનારો નથી, શરણે આવેલા જીવના કર્મોના ચોપડા બંધ કરી તું તો સ્વીકાર કરનારો છે. તું ગણતરી કરનારો નથી, તું તો માફ કરનારો છે. તું સજા આપનારો નથી, તું ક્ષમા આપનારો છે. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. તું તો બધા અપરાધોને ક્ષમા કરે છે. ભીષ્મજીનો ઉદ્ધાર થયો છે. પ્રભુ દ્વારિકા જવા માટે તત્પર બન્યા છે. દ્વારકા વાસીઓ અનેક સમયથી પ્રતીક્ષા કરી રહ્યા હતા, કારણ કે પ્રભુ આટલા સમયથી હસ્તિનાપુર રહે. કૃષ્ણ ચરિત્ર, પ્રભુના જીવનની યાત્રા તમે જુઓ તો સદાય ભક્તોના કલ્યાણ માટે ભગવાન તત્પર જ રહ્યા છે.
પ્રભુ દરેક સંબંધોને જીવીને બતાવે છે. ભાઈ કેવો હોય તો કૃષ્ણ જેવો, મિત્ર કેવો હોય તો કૃષ્ણ જેવો, પતિ કેવો હોય કૃષ્ણ જેવો, પુત્ર કેવો હોય કૃષ્ણ જેવો. ભગવાને સંબંધોમાંથી ભાગવાનું નથી કહ્યું, સંબંધોને નિભાવવાનું કહ્યું છે. કારણ કે ભાગવું સહેલું હોય છે, નિભાવવું અઘરું હોય છે. આ તપ જ છે ને સંસારમાં, જે તમે આખો પરિવારને કુટુંબ સાચવીને ઘણીવાર મન મારી અને ઘણીવાર બીજાનું મન રાખીને જે જીવો છો, આ તમારું રોજનું તપ છે. કારણ કે સંબંધો સાચવવા, સંબંધો નિભાવવા કેટલા તપ કરવા, કેટલી વાર મન મારવું પડે છે, કેટલી વાર ઈચ્છાઓને દબાવવી પડતી હોય છે. પણ એમ થાય બસ આ સંબંધ રહી જાય, સામેવાળાનું મન રહી જાય. અને પ્રેમ જ્યાં હોય ને, જ્યાં નિભાવવાની ભાવના હોય, ત્યાં મન મારવાની તૈયારી રાખવી પડતી હોય છે. ત્યારે બધી જ ઈચ્છાઓ પૂરી કરવાની ઈચ્છાથી સંબંધો ટકી શકતા નથી. મારા ધાર્યા પ્રમાણે બધા ચાલે એવી ઈચ્છા રાખનારો વ્યક્તિ સંબંધોને નિભાવી શકતો નથી. નિભાવવા માટે અરે સમજદારે જ ઘસાવાનું હોય. ઘણા લોકો કે અમે બધું સમજીએ, અમે બધું જાણીએ, છતાંય અમારે જ સહન કરવાનું. હા, સમજદારે જ સહન કરવાનું આવશે. નાદાન તો ઝઘડો કરશે, એ તો હક માંગશે, એ તો લડાઈ કરશે. ત્યાગ કરવાની વૃત્તિ સમજદારમાં જ હોય. આટલી તાકાત નાદાન વ્યક્તિઓમાં નથી હોતી. સહન કરી લેવું એ બહુ મોટી તાકાતવાળા વ્યક્તિનું કામ છે. લડી લેવું એ કમજોર માણસનું કામ છે. ઝઘડી પડે કમજોર છે, સહી લે, ક્ષમા માંગી લે, એના માટે બહુ હિંમત જોઈએ, એના માટે સમજદારી જોઈએ. અને સમાજમાં, સંસ્થાઓમાં, પરિવારમાં આવા સમજદાર વ્યક્તિઓની હંમેશા જરૂર રહેતી હોય છે, જે પોતે ઘસાય, જે પોતે સહન કરે, પોતે ક્ષમા માંગી, પણ એ સંબંધો નિભી જાય એ મોટી વાત છે. એટલે નાદાન વ્યક્તિઓ તો લડવા આવશે, સમજદારો સહન કરે છે. અને જો તમે સહન કરો છો, કરી રહ્યા છો, એ સાબિત કરે છે કે તમે સમજદાર છો. તમારી સમજણ સામેવાળા કરતા મોટી છે. આ તમારી કમજોરી નથી, આ તમારી હાર નથી, આ તમારી જીત છે, જે તમે ક્ષમા કરીને સહી લો છો. એટલે કદાચ સહન કરો છો એટલે તમને એમ ન માનતા કે અમે નાદાન, કે અમારું દુર્ભાગ્ય, કે અમે કમજોર. આ તમારી કમજોરી નથી, આ તમારી સમજદારી છે. પ્રભુ દરેક સંબંધોને નિભાવી રહ્યા છે. પધાર્યા છે દ્વારિકા, અને દ્વારિકા આવ્યા, દ્વારિકા વાસીઓ સ્વાગત કર્યું છે પ્રભુનું. આટલા સમય પછી પ્રભુ આવ્યા છે. સૌથી પહેલા જઈને પિતા અને માતાને જઈને વંદન પ્રભુએ કર્યા છે. જો માતા પિતાનો આદર રાખવો એ પુત્રોનું કામ છે, બાળકોનું કામ છે.
તમે યુવાન બેઠા હોય તો કહીશ, બીજું કંઈ ના આપી શકો માતા પિતાને, પણ આદર જરૂર આપજો. કદાચ સમય ના આપી શકો, કદાચ ધન ના આપી શકો, કદાચ બહુ સુવિધા ના આપી શકો, પણ આદર ચૂકતા નહીં. માતા પિતાને બીજું શું જોઈએ છે? એને જ્યારે એમના બાળકો એનું સન્માન જાળવતા હોય એ ખુશ છે. હા, ઘણાને એમ થાય કે બસ થોડો સ્વભાવ સુધારી દે, થોડા આમ થઈ જાય પછી અમને વાંધો નથી. જ્યાં સુધી બદલીને સ્વીકારવાની વૃત્તિ રાખશો ને ત્યાં સુધી સંબંધો આગળ નહીં વધી શકે. જેવા છે એવા ન સ્વીકારી શકે. જો દુનિયામાં મિત્રો તો ઘણા મળશે, પણ માતા પિતા એટલે ઘણીવાર ફ્રેન્ડશીપનો યુગ છે અત્યારે. ફ્રેન્ડ બધાને મિત્રો બનાવી લો, મિત્રોની જેમ રહો, પિતા પુત્ર બધા મિત્રોની જેમ રહે, બધું બરાબર. પણ બાળકોનું એટલું કહીશ, મિત્રો તો તમે હજારો બનાવી શકશો, માતા પિતાને કહેજો તમે અમારા મિત્ર ન બનો, તમે તો મા બાપ જ રહો. કારણ કે હાથ મિલાવનારા દુનિયામાં ઘણા મળશે, ઘણા મેળવી લઈશું, પણ માથે હાથ રાખનારા તો ભગવાને આપ્યા છે, એ જ અમારી પાસે છે. આશીર્વાદ આપનારા દુનિયામાં ઓછા મળે છે. એટલે મિત્રો બનાવવાની કોશિશ કરતા એમને માતા પિતાના એક ઉચ્ચ સ્થાને જ બેસાડો, એમને આદરના ભાવે જ બેસાડો. આપણે બીજું શું આપી શકીએ અને બીજું એમને શું જોઈએ છે? પરસ્પર છે. વડીલો પણ એ રીતે રહે, એવો હઠાગ્રહ અને એવો અત્યાગ્રહ પણ ન રાખે કે અમારા જમાનામાં એમ હતું ને એ જમાનો હવે લાવી દઉં, તો એવો દુરાગ્રહ પણ ન રાખે. સમય બદલાયો છે અને સમય બદલાય છે તો સામેવાળાનું મન પરખતા પણ આપણને આવડવું જોઈએ. આપણા કયા પ્રમાણે જ ઘર ચાલે એવો પણ આગ્રહ નહીં. હવે દરેકને પોતાની રીતે જીવવાની છૂટ મળી છે આ દુનિયામાં. હવે એવો જમાનો આવતો જાય છે, દરેક પોતાની ઈચ્છા પ્રમાણે જીવે, અને એમાં કંઈ ખોટું નથી, ખરાબ નથી. ઘણી વાર લોકોને એમ હોય કે અમારી જોડે પણ એમ થાય કે બસ આ ગુરુજન એટલે અમને તો જૂનું જૂનું જ ગમે, તો એવું કઈ નથી. ઘણાને માઇન્ડમાં એવું જ હોય કે ગુરુ એટલે વડીલ જ હોય, એટલે સીડીઓ ચડવાની જે આપ ચડી શકશો ને એ તો હું તો ચડી જઈશ, તમે નહીં ચડી શકો. ઘણાને એવું હોય કે ગુરુ એટલે વડીલ. હા, આદર ભાવ હોય, પણ એવું કઈ નથી કે જૂનું જ બધું ગમે અને જૂનું બધું જ સારું જ હતું એવું પણ કઈ નથી. જ્યારે સારું થઈ રહ્યું છે સમાજમાં એ પણ ખોટું નથી, પણ વડીલોનો આદર અને વડીલોનો બાળકો પ્રત્યેનો સ્નેહ એ જ્યારે પરસ્પર સમજમાં આવે. ઘણી તો ઘણા લોકો આમ દુખી છે, અમને કોઈ સમજી શકતું નથી, તો આવા અઘરા થાવ છો શા માટે કે કોઈ સમજી ના શકે?
કેમ ન સમજાય? અને ઘરમાં એક વસ્તુ સમજી લો, કોઈ તમારા ઘરમાં અંતર્યામી નથી, એટલે જે કહેવું હોય બેસીને પ્રેમથી કહી દેવું, મન ખોલીને વાત કરે. પેલો કહે નહીં અને સહી ન શકે, ફુલાવી ફુલાવીને ફરે, આમ ખીજાયેલો ખીજાયેલો ઘરમાં ફરે. અને પછી વાત નીકળે ક્યાંથી? હૃદયમાં, એટલે હાર્ટ એટેક આવે સીધો. દિલ ખોલ લેતે અપના યારો કે સાથ, તો ખોલના ન પડતા આજ ઓજારો કે સાથ.
હા.
કેમ કે પોતાના સ્વજનો સાથે હૃદય ખોલીને વાત કરી હોત તો પેલા ડોક્ટર પાસે જઈને ખોલાવડાવવું ના પડ્યું હોત. એટલે કોઈ પોતાના બીજાના મનની જાણનારો નથી, અને સારું છે એકબીજાના મનની નથી જાણતા. આ તો ભગવાને બહુ મોટી કૃપા કરી છે, નહીં તો કોઈ કોઈ જોડે સંબંધ રહે. આ તો ભગવાને બહુ મોટી કૃપા કરી કે એકબીજાના મનની ખબર નથી પડતી કોઈ, ઢંકાયેલું છે, સારું છે. અને એટલા માટે અત્યારનો સમય તો હૃદયની વાત કહેવાનો સમય છે, અને સારી રીતે વાત થઈ શકે. ઘરમાં જ્યારે ભેગા થયા હોય અને ત્યારે એકબીજાને દિલની વાત સરસ કે તારી આ વાત મને બહુ ગમે છે, અને આ કરે છે તો ખબર નહીં મને નથી ગમતું, મને એમ થાય કે આની જગ્યાએ તું આમ કરે તો મને વધારે ગમે. અને જે રીતે તમે દિલ ખોલીને વાત કરો છો એવું સામેવાળાનું ઓપિનિયન પણ દિલ ખોલીને સાંભળવું. ઘણી વાર શું આપણે તો દિલથી કહીએ, પણ કોઈના દિલની વાત દિલ ખોલીને સાંભળી ન શકે. એનો પણ એક વિચાર છે, એનો પણ એક લોજિક છે, દરેકનો એક દ્રષ્ટિકોણ છે જીવનને જોવાનો, અને એને એ જ સાચું લાગે છે. ભગવાન બધા સંબંધોને નિભાવવાનું શીખવાડે છે કે દરેક સંસારના સંબંધોને નિભાવો. એટલે હું તો હંમેશા કહું કે હવે સંન્યાસીઓની બહુ જરૂર નથી, હવે સારા સંસારીઓની જરૂર છે, કે જેની આગળ આંગળી ચીધીને કહી શકીએ, જો પિતા આવો હોય, જો માતા આવી હોય, પત્ની આવી હોય, પતિ આવો હોય, પુત્ર આવો હોય.
જય.
અને આવા લોકોનું પણ સન્માન સમાજમાં થવું જોઈએ. આપણે એમ થાય કે સન્માન એનું જ કરવાનું જે આર્થિક રૂપે આગળ વધ્યો હોય, જે કોઈ કળામાં બહુ આગળ વધ્યો હોય. અરે જીવન ઉત્તમ રીતે જીવવું એ પણ એક બહુ મોટી કળા છે. જેણે પોતાના પરિવારને સાધીને રાખ્યો હોય અને એક આદર્શ સંબંધો રૂપે એણે આખું જીવન જીવ્યું હોય, એ પણ સમાજમાં બહુ આદરણીય છે. આઈડિયલો પ્રસ્થાપિત કરો સમાજમાં. આવા લોકોનું પણ અભિવાદન કરો જો શ્રેષ્ઠ પિતા બનીને જીવ્યો હોય, શ્રેષ્ઠ પતિ બનીને જીવ્યો, શ્રેષ્ઠ પત્ની બનીને જીવ્યો હોય. કોઈ એની બીમાર પત્નીનું બહુ ધ્યાન રાખ્યું હોય, એનું સન્માન થવું જોઈએ. કોઈએ પોતાના બીમાર પિતાનું બહુ ધ્યાન રાખ્યું હોય, એવું પુત્રનું સન્માન થવું જોઈએ. કારણ આવા લોકો જ્યારે સમાજમાં મૂકીશું તો કેટલા લોકોને પ્રેરણા મળશે કે સંબંધો કઈ રીતે નિભાવી શકાય.
મેં તો દુનિયામાં ઘણા એવા લોકોને જોયા છે, એવાય જોયા છે કે પિતા પુત્રનું જરાય ન બને, અને એવાય જોયા છે કે દીકરો 60 વર્ષનો થયો અને પિતા 80 વર્ષના થયા હોય પણ રોજ પગ દબાવીને સુએ, એવાય બહુ મોટા સુખી લોકો હોય, એવાય જોયા છે. આખી દુનિયાની યાત્રામાં આપણને જીવન કેટલું શીખવાડે છે. એમ થાય પુસ્તકો કરતા આ બધાના મસ્તકો વાંચીએ છીએ જ્યારે, ત્યારે કેટલું બધું શીખવા મળે છે. અને સાર કાઢતા શીખવું જોઈએ, ઉત્તમતા જ્યારે પણ દેખાય સ્વીકારતા શીખવું જોઈએ. અને એમ થાય કે આ રીતે હું ઉત્તમ કઈ રીતે થઈ શકું? ભગવાનના જીવનમાં જ્યારે દર્શન કરીએ છીએ આપણે, એ કૃષ્ણ ચરિત્રનું જ્યારે અવલોકન કરીએ છીએ, ત્યારે ભગવાન બધું જ સહન કરીને પણ સંબંધોને નિભાવે છે. અને આમ ભગવાન જ્યારે દ્વારિકા પધાર્યા, સ્વાગત થયું છે પ્રભુનું. અર્જુનનું મન નથી લાગતું. યુધિષ્ઠિર પાસે આવ્યા અને કહેવા લાગ્યા, આ હસ્તિનાપુરનું રાજ્ય તો આપણને મળ્યું, પણ ભગવાન આપણને છોડીને જતા રહ્યા, તો જે સુખમાં ભગવાન ન હોય એ સુખ શું કામનું? મોટા ભાઈ, મારું મન નથી લાગતું, તમે મને જો આજ્ઞા આપો તો હું દ્વારકા જઈ આવું. વારે ઘડી જયારે અર્જુન કહેવા લાગ્યા, અને ત્યારે યુધિષ્ઠિરજીને પણ એમ થયું, ઠીક છે, જાઓ તો ખરા, પણ વહેલા પાછા આવો. કારણ કે બધું જ સુખ હોય, પણ જેણે આ બધું સુખ આપ્યું એ ભગવાન જ ઘરમાં ન હોય તો આપણા ઘરને વૈષ્ણવનું ઘર કેમ કહીશું? ઘરમાં કોઈ એક ખૂણો તો એવો રાખો કે જ્યાંથી પસાર થાવ ને નજર પડે તો તમને ભગવાન યાદ આવે. ચલો બેસીને ભગવાનનું નામ નથી લઈ શકતા, પણ કોઈ એક ખૂણો તો એવો રાખો કે જ્યાં તમને ભગવાનનો વાસ હોય એવું લાગે કે અહીંયા મારા ભગવાન બિરાજે છે, મારા ઘરમાં મારા ભગવાન મારા ઘરે બિરાજે છે. એવો એક ખૂણો જરૂર રાખજો. કદાચ પુષ્ટાવી ન શકો, બહુ વિધિપૂર્વક ન કરી શકો, વાંધો નહીં, એ પણ જ્યારે થશે ત્યારે થશે, પણ એમને પણ ભગવાનનું એક સ્વરૂપ આપણા ઘરે હોવું જોઈએ. આટલી વસ્તુ જરૂર આપણે રાખીએ. આપણા ગળામાં કંઠી જરૂર રાખવી, આપણા ઘરમાં એક ખૂણામાં ઠાકોરજી જરૂર રાખવા, બને તો આપણા ઘરમાં તુલસીજીનો ક્યારો રાખવો. અમુક અમુક વસ્તુ દરેક ઘરમાં હોવી જોઈએ, એ આપણું વૈષ્ણવનું ઘર લાગે. આ બધા ચિહ્નો છે કે પ્રભુને પ્રિય વસ્તુ આપણા ઘરમાં હોવી જોઈએ, તો આપણું ઘર પણ પ્રભુને પ્રિય થાય. થયું કે હું દ્વારિકા જાઉં. ચાલ્યા છે અર્જુન. ઘણો સમય થયો, હજી અર્જુન પાછા નથી આવ્યા. યુધિષ્ઠિરને અમંગલના એંધાણ થવા લાગ્યા. એવા એવા દ્રશ્યો દેખાયા. યુધિષ્ઠિરને થયું કે કઈ અમંગલ થવાનું છે. જો ઘણીવાર સારા અને ખરાબ સંકેતો થાય, આપણે ત્યાં પણ સુકન શાસ્ત્ર કહીએ છીએ ને, અને ઘણીવાર લોકો પછી બહુ અંધશ્રદ્ધામાં પણ લઈ લેતા હોય.
કે મારી આ આંખ ફડકે છે તો આમ થયું, જમણી ફડકે તો આમ થાય, ડાબી ફડકે તો આમ થાય. પણ એ બધું એકાદ મિનિટ હોય તો જો, કાયમ ફરકતી હોય તો ડોક્ટર પાસે જવું. આ બધું થોડી ક્ષણો હોય તો જ. ઘણી વાર બિલાડી નીકળે તો લોકો ગભરાઈ જાય, પણ વિચાર તો કરે બિલાડીનું શું થયું? ઘણાની આગળથી બિલાડી નીકળે તો એનું એક્સિડન્ટ થઈ જાય. તો આપણને તો અપશુકન લાગે, પણ આપણે કોઈના માટે સુકન્યાર છે કે નહીં? શાસ્ત્ર છે સુકન શાસ્ત્ર. અને એટલે આપણે ત્યાં અનેક વિધાનો, પેલું દહીં ખાઈને જાય ને આવા શુકનો કરવામાં આવે કે આના જીવનમાં આને સફળતા મળે. અપશુકનો દેખાય. ઘણી વાર અમુક વસ્તુઓ જોઈને આપણને એમ થાય કે કંઈક અજુગતું થવાનું છે, અને કંઈક અજુગતું થવાનું હોય તો કંઈક કંઈક સંકેતો મળે. યુધિષ્ઠિરના મનમાં એમ થયું શું થવાનું છે? એકવાર અગાસી પર ઉભા હતા, રોજ પ્રતીક્ષા કરે કે અર્જુન પાછો ક્યારે આવશે, અને સામેથી ગડગડ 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 તો રથ આવતો દેખાય. અરે ધ્વજા અર્જુનની, રથ અર્જુનનો, પણ અંદર બેસેલો વ્યક્તિ અર્જુન જેવો નથી લાગતો. ભાગતા હુઆ યુધિષ્ઠિર મહારાજ દોડ્યા સામેથી અને રથ રોકાયો. શ્યામ પડી ગયેલો અર્જુન નીચે ઉતરી પોક મૂકીને રડવા લાગ્યો. ચરણમાં પડી ગયો યુધિષ્ઠિર મહારાજ. અરે થયું શું અર્જુન, તારું તેજ ક્યાં ગયું? કોઈ ભૂખ્યાને મૂકીને ભોજન કરી લીધું, કોઈ સ્ત્રીની લાજ બચાવી શક્યો નથી, કોઈ વડીલનું સન્માન નથી કરી શક્યો, તારું તેજ કેમ હણાઈ ગયું? અને પોક મૂકીને રડતા રડતા અર્જુને કહ્યું, આ અર્જુનનું તેજ એ તો કૃષ્ણ હતા, અને કૃષ્ણ આપણને બધાને છોડી સ્વધામ પધારી ગયા છે. યાદવા સ્થળી થઈ છે, યાદવોનો સંહાર થયો છે, અને પ્રભુ સ્વયં સ્વધામ પધારી ગયા. કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ, સમય સમય બલવાન હૈ નહીં મનુજ બલવાન. કહ્યું કે રસ્તામાંથી આવતો હતો, સાધારણ કાબા લોકોએ મને લૂંટી લીધો. એકલા હાથે જે મહાભારતનું યુદ્ધ જીતી લે એવા અર્જુન આ કાબાઓ જોડે ન લડી શકે, કારણ કે બળ પરમાત્મા હતા. અને જ્યારે પરમાત્મા પોતાનું બળ ખેંચી લે ત્યારે ગમે તેટલો બુદ્ધિવાન વ્યક્તિ, ગમે તેટલો સામર્થ્ય વાળો, ગમે તેટલો પદ વાળો, ગમે તેટલા વૈભવ વાળો હોય, પણ જ્યારે પરમાત્મા હાથ ખેંચી લે છે ને, પછી એનું આ કંઈ એને કામ લાગતું નથી. અને જ્યાં સુધી ભગવાનનો હાથ છે ત્યાં સુધી જ આ બધી રોનક છે. ભગવાન હાથ લઈ લે પછી કોઈ વસ્તુઓ કામ લાગતું નથી. પોક મૂકીને રડતા રડતા અર્જુને કહ્યું, ભગવાન જતા રહ્યા. અને આ સાંભળતાની સાથે બધા ચોધાર આંસુએ રડવા લાગ્યા. કુંતાજી તો રડતા રડતા પરમાત્માના યાદમાં, સ્મરણમાં પોતાના પ્રાણોના ત્યાગ કરી દીધા.
અહીંયા જ્યારે જોયું કે હવે પ્રભુ વગર આ રાજ્ય ભોગવીને શું કરીશું, પરીક્ષિતને રાજા બનાવી દીધા, રાજ તિલક કર્યું, ઈરાવતી સાથે એમના વિવાહ થયા છે. અને હિમાલય તરફ દ્રૌપદી અને પાંચે પાંડવોએ પ્રયાણ કર્યું છે. ધૃતરાષ્ટ્ર રહેતા સાથે પાંડવોની સાથે. વિદુરજીને જ્યારે એમ થયું કે આ હજી પાંડવોનું ખાઈને જીવે છે, થયું કે લાવ સમજાવું. કહ્યું, એક શ્વાન જેમ કોઈની ડોડી ઉપર પડ્યો રહે, એનું ટુકડા ખાઈને જીવે, એવી રીતે ન જીવો. યાદ કરો, આજ પાંડવોને મારવા તમે બેઠા હતા. અરે એ તો મને બહુ પિતાની જેમ રાખે, ખૂબ સન્માન આપે છે, મારું ખૂબ ધ્યાન રાખે છે. એ તો એમની સારાઈ છે, આ તમારો અધિકાર નથી. જો સજ્જન માણસોની સારાઈ એ આપણો અધિકાર નથી હોતો. પેલો આપણને સન્માન આપે એ એની મોટાઈ છે જે સન્માન આપે, એને કારણે આપણે સન્માન યોગ્ય નથી બની જતું, એ આપણો અધિકાર નથી થઈ જતો. કોઈની ઉત્તમતા, કોઈ સારો વ્યક્તિ મળે, જો મારું કેવું સન્માન કર્યું, કેટલું મને માન આપ્યું, કેટલું, તો આ એની મોટાઈ છે. એને કારણે આપણે અહંકાર નહીં કરી લેવો કે મારા જેવો કોઈ નહીં. કોઈના સદગુણ એ આપણા અધિકાર નથી, અને આપણા સદગુણો આપણી મહાનતા રૂપે ખપાવવા પણ નહીં. આપણા સદગુણો એ કોઈ સમાજ ઉપર આપણો ઉપકાર નથી. તમે દયાળુ છો, તમે સત્ય બોલો, તમે પ્રેમ રાખો, તમે ઉદાર છો, તો તમારે આવું હોવું જ જોઈએ. તમે આવા થઈને સમાજ પર ઉપકાર નથી કરી રહ્યા. કારણ કે માણસે આવા જ હોવું જોઈએ, વૈષ્ણવે આવા જ હોવું જોઈએ. પણ એને ઉપકાર રૂપે નહીં ખપાવવા કે હું સાચું બોલું એટલે લોકોએ મને સન્માન આપવું જોઈએ, હું ઉદાર છું, હું પ્રેમાળ છું, હું દયાળુ છું એટલે બધાએ મારો આદર કરવો જોઈએ, એ રીતે પણ નહીં ખપાવવા. જો આ સદગુણો હોય છે ને, એ તો સજ્જનોની સુગંધ જેવા હોય છે. જેમ તમે ઘરથી કોઈ પરફ્યુમ કાઢીને નીકળો, લગાડીને નીકળો, બહુ જ મોંઘું ને સારું પરફ્યુમ તમે લગાડ્યું છે અને તમે રસ્તામાં નીકળ્યા, તમારા મિત્રો મળ્યા અને બધાને સુગંધ આવી કે આટલી સુંદર સુગંધ લગાડી છે. હજી આગળ ગયા તો તમારો સૌથી મોટો દુશ્મન તમને મળ્યો, સૌથી મોટો દુશ્મન. અને તમારી બાજુમાં આવે તમને એમ થાય કે આ સુગંધ આને ના આવે તો સારું, પણ આવું થાય? તમે પરફ્યુમ છાંટ્યું છે તે તમારા મિત્રને જેટલી સુગંધ આપશે એટલી જ તમારા દુશ્મનને પણ આપવાની છે. એમ જ સજ્જન વ્યક્તિઓ માટે સદગુણો એના વ્યક્તિત્વની સુગંધ છે. એ જેટલા એના મિત્રોને અનુભવ કરાવે છે એટલા જ એના દુશ્મનોને પણ અનુભવ કરાવે છે. કારણ કે એનો સ્વભાવ છે, એ એની પ્રકૃતિ છે. અને પ્રકૃતિ છે એટલે તમે તમારા દુશ્મનની આગળ પણ તમે ખરાબ નથી થઈ શકતા. અને થઈ જાઓ તો માનજો હજી સદગુણો તમારો સ્વભાવ નથી બને. કારણ કે સ્વભાવથી વિપરીત જાઓ તો તમને ક્યારે આનંદ ન થાય.
સ્વભાવથી વિપરીત થાવ છો, તમને ખુશી નથી થતી. તમને તમારા દુશ્મનનું અપમાન કરીને જો સુખી આનંદ થતો હોય તો માનજો હજી તમારામાં કઈ કમી છે, કારણ કે સદગુણો તમારો સ્વભાવ નથી બનતો. ફૂલની સુગંધ, એ ફૂલ ગમે ત્યાં મૂકો તમે, એ ખરાબ જગ્યાએ વપરાય, સારી જગ્યાએ વપરાય, પણ ફૂલ એની સુગંધ ગુમાવતો નથી. એમ જ સજ્જનોએ સદગુણો રૂપી સુગંધ ગુમાવવી નહીં. ધૃતરાષ્ટ્રને સમજાવે છે વિદુરજી, અને સમજાવ્યા અને ઘર છોડીને ગયા ધૃતરાષ્ટ્રને ગાંધારી. આજ મહાભારતમાં આજ ગાંધારીએ પરમાત્માની આગળ જે શ્લોક બહુ પ્રસિદ્ધ છે, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા. આ શ્લોક ગાંધારી બોલે છે, ભગવાનને કહે છે. ધૃતરાષ્ટ્રે તો ઘણા છેક સુધી ઉપાયો કરેલા છે પાંડવોને મારવાના, પણ પાંડવો એમનો સ્વભાવ છોડતા નથી. આ જ ફરક છે કૌરવ અને પાંડવો. ભીમને તો કોશિશ કરી કે તું મને ભેટ અને હું એને કચડી નાખું, ત્યાં સુધીનો પ્રયાસ કર્યો છે ધૃતરાષ્ટ્ર. છતાંય પાંડવો એટલા સ્નેહથી એને રાખે છે, આદરથી રાખે છે, કારણ કે અમારા ઘરમાં છેલ્લા વડીલ બચ્યા છે. જો વડીલો ભલે ઘરમાં કઈ ના કરતા, પણ આમ સોફામાં બેઠા રહે ને તો ઘર ભરેલું ભરેલું લાગે, એમ લાગે ના ઘરમાં કોઈ છે. પણ જ્યારે ઘરમાં કોઈ વડીલ જ ન હોય તો એ ઘર બહુ ખાલી લાગે. એટલે ભાગ્યશાળી છે એ જેમના ઘરમાં વડીલો છે. ઉદ્ધાર થયો છે ગાંધારી અને ધૃતરાષ્ટ્રનો. અને અહીંયા પાંડવો પણ જ્યારે હિમાલય તરફ ગયા છે, એક પછી એક પાંડવો પડે છે. પરીક્ષા કરી છે, શ્વાનનું રૂપ ધારણ કરીને યમરાજ આવે છે. ઉદ્ધાર થયો. અહીંયા પરીક્ષિત મહારાજ બન્યા. પાંડવોના સંસ્કાર છે, અને ઘણીવાર સંસ્કારો શીખવાડાતા નથી, એ તો લોહીમાં આવતા હોય છે. એટલે જ આપણે ત્યાં વંશ પરંપરાનું ઘણીવાર મહત્વ છે, કારણ કે ઘણીવાર એ સંસ્કારો, એ દિવ્યતા, એ અલૌકિકતા એના વંશમાં આવે. અને ઘણીવાર ભૂલાઈ પણ ગયો હોય ને કોઈ એવી ઘટના ઘટે, કોઈ એવો સંગ મળે, ફરી એ ખીલી. તો પામવા તો કઠિન છે, માણસ મેળવીને ઘણીવાર આવતો હોય છે. પરીક્ષિત મહારાજને પાંડવોના સંસ્કાર છે, ગર્ભમાં ભગવાનના દર્શન થયેલા છે, ઉત્તરાના પુત્ર છે. અને એટલા માટે જ આપણે ત્યાં પરિચય આપતા તો પિતાથી, દાદાથી, પૂર્વજોનું નામ લેતા. ભાગવતજીમાં પણ એવી કથા આવે છે કે બલિ રાજાને જ્યારે ભગવાને બાંધ્યા પણ એમને માર્યા નહીં. જ્યારે વામનમાંથી વિરાટ બન્યા તો કહ્યું કેમ ન માર્યા? તો કહ્યું એ પ્રહલાદજીના વંશજ છે.
અને પ્રહલાદજી સામે જ્યારે નરસિંહ ભગવાન પ્રગટ થયા હતા ત્યારે વચન આપ્યું હતું કે હવે તારા વંશમાં કોઈનો વધ નહીં કરું. એટલે પ્રહલાદના વંશજ જાણી એમના પર કૃપા કરી છે. એટલે આપણે તો યાદ, તમે વૈષ્ણવના દીકરા એમ યાદ અપાવી. આપણા પૂર્વજો જે ભક્તિ કરી ગયા, જે રીતે જીવી ગયા, એમને યાદ કરી આપણી જાતને ગૌરવ આપણે અનુભવીએ છીએ. થયું, પરીક્ષિત મહારાજ બન્યા છે, ધર્મ અનુકૂળ શાસન કરી રહ્યા છે. ધર્મશાસ્ત્રોમાં જે રીતે બતાવવામાં આવ્યું એ રીતે રાજ્યકાજ ચલાવે છે. એકવાર પરિભ્રમણ કરી રહ્યા હતા, નગરચર્યા કરવા માટે નીકળ્યા હતા પરીક્ષિત મહારાજ. એક દ્રશ્ય એમણે જોયું અને આશ્ચર્ય થયું. એમણે જોયું કે એક પગ ઉપર એક બળદ ઊભો છે અને એક ક્ષુદ્ર રાજા એને મારી રહ્યો છે. બાજુમાં એક ગાય ઊભી છે. આ દ્રશ્ય જોઈને રડી રહી છે. એ રાજાને બાંધ્યો, કોણ છે તું? મારા રાજ્યમાં આવું પાપ કેમ કરે છે? ત્યારે પેલા બે હાથ જોડીને કહ્યું, હું કલયુગ છું. ભગવાન સ્વધામ પધાર્યા એટલે હવે મારો આવવાનો સમય થયો છે અને સમયને કોઈ રોકી શકતું નથી. હવે મારો સમય છે, તું મારા રાજ્યમાં ન રહી શકે, બહાર નીકળ. શરણે પડી ગયો, પગ પકડી લીધા. કલૌ ચ ખલ ધર્મિણી, કલયુગ છે ને ખલ ધર્મી છે, એટલે કલયુગમાં બહુ સાવધાન રહેવું. અહીંયા માણસ અનેક છલ કપટો કરી બીજાનો લાભ લેવાની વૃત્તિ વાળો, આ કલયુગનો સ્વભાવ જ છે. સતયુગ અને કલયુગમાં બદલાય છે શું? માણસો તો એ જ રહે છે. એક ગુલાબનું ફૂલ હોય, દાંડી હોય, સતયુગ વાળાને બતાવો તો એમ કે આટલા કાંટા છે પણ એક ગુલાબ તો ઉગ્યું છે. અને એ દાંડી કલયુગ વાળાને બતાવો કે એક ગુલાબ ઉગ્યું, એમાં આટલા બધા કાંટા. સંજોગ એક જ છે, વસ્તુ એક જ છે. સમય બદલાય ને ત્યારે માણસનો જોવાનો દ્રષ્ટિકોણ બદલાઈ જતો હોય છે. એ સમયે એક સીતાનું હરણ થયું ને આખી રામાયણ લખાઈ, આજ સુધી ગવાય છે. અને આજે પેપરો ખોલીને જોઈએ તો રોજની હજારો સીતાઓના હરણ થાય અને ચાની ચુસ્કી લેતા લેતા પાનું ફેરવીએ એટલે ઘટનાઓને ભૂલી પણ જઈએ. એ જ ઘટનાઓને જોવાના દ્રષ્ટિકોણ સમયમાં બદલાઈ જતા હોય છે. સંસાર તો એ જ છે, પણ કલયુગ અને સતયુગમાં દ્રષ્ટિકોણ બદલાય છે. આ છલધર્મિણી છેતરનારો છે. અહીંયા છેતરનારા હોય અપશબ્દ બોલતા બોલતા નહીં આવે, અહીંયા તો છેતરનારા એ શ્લોકો બોલતા બોલતા આવશે, ભજનો ગાતા ગાતા આવશે. એટલે કલયુગમાં વધારે સાવધાન રહે, ક્યાંક આપણી શ્રદ્ધા ખોટા માર્ગે ન વળી. અહીંયા અહંકાર વધારનારા લોકો મળશે, પણ વિચાર કરજો, આ બોલે છે મને ગમે છે, પણ ક્યાંક મારો અહંકાર તો નથી વધારતો, ક્યાંક મારા પતનની તૈયારી તો નથી કરી રહ્યો.
અહિત જે કરતું હોય એ વ્યક્તિ આપણો સૌથી વધારે પ્રિય બની જાય અને જે હિતનો વિચાર કરતો હોય એ સૌથી મોટો દુશ્મન લાગે. ઘણીવાર એવું થાય કલયુગમાં. કલયુગમાં સત્યને સમજવું અઘરું થઈ જાય છે અને એટલા માટે સત્સંગ દ્વારા દ્રષ્ટિ મેળવવી અને એને કારણે વિવેક જીવનમાં આવે તો સાચું અને ખોટું પારખવાની દ્રષ્ટિ મળે. સત્સંગથી વિવેક પેદા થાય છે અને એટલા માટે માણસે વિવેકશીલ રહેવું. પગમાં પડી ગયો કલયુગ, અરે મહારાજ હું આપના શરણે છું. શરણાગતની રક્ષા કરવી એ રાજાનો ધર્મ છે અને હું આપની શરણે આવ્યો, હવે આપ મારી રક્ષા કરો એ આપનો ધર્મ. કલયુગમાં છે ને બધા એકબીજાને એનો ધર્મ યાદ અપાવે, પોતાના ધર્મનો વિચાર ન કરે, બીજાને ફરજ યાદ અપાવે, આ તમારી ડ્યુટી, આ તમારું ફરજ. પણ જ્યાં સુધી આપણે આપણી ફરજ ન નિભાવીએ ત્યાં સુધી બીજાને ફરજ યાદ અપાવવાનો આપણો અધિકાર જ રહેતો નથી.